જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. કેમ છો? આશા કરું છું મજામાં છો. મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છીએ, ચેખલાથી હવે નીકળ્યા છીએ. તો ચલો મિત્રો, હવે જઈએ થોડી વાર, મળીએ હવે થોડા સમય પછી. ઠંડી બહુ ઓછી છે, નીકળી ગયા છીએ. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી.
દિયોદર પહોંચી ગયા છીએ.
ચલા.
તો ચલો મિત્રો, પહેલી રિસેસ પડી ગઈ છે. તો ચલો હવે જઈએ નીચે, હોટલે જઈએ, ચા નાસ્તો કરી આવીએ. તો મિત્રો, આના ચેડ પછી છે પ્રેક્ટિકલ.
તો મિત્રો, ટેસ્ટ એમસીક્યુનો હાલવા જઈ રહ્યા છીએ.
અને ટ્રોમાનું પ્રેક્ટિકલ પણ છે. તો બધા મિત્રો બેસી ગયા છીએ ટેસ્ટ આપવા માટે. મિત્રો, હવે ટૂંક જ સમયમાં ટેસ્ટ શરૂ થઈ જશે અને પછી પ્રેક્ટિકલ છે. તો મિત્રો, એમસીક્યુએસનો ટેસ્ટ પતી ગયો છે અને પ્રેક્ટિકલ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોને તો મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોએ પ્રેક્ટિકલમાં ભાગ લેવાનો જ છે. તો ચલો મિત્રો, આના પછી આપણે પણ જઈએ. કોઈ ઈએમટી, પાયલોટ અને પેશન્ટ બધા બસ ભાઈઓ જ પણ છે. તો ચલો મિત્રો.
હેલો હેલો, એ માસૂમ, બાઈક લઈને જાઓ. ચલો સ્ટોપ. ચલો ભાઈ જાઓ, રાહ કોની જો?
અલ્યા એ.
લાઈનમાં આવો ભાઈ, લાઈનમાં. ભાઈ નરેશ ઓળખ આપશે એની હો. ઓળખની અંદર બરાબર શું પૂછવાનું કે હું એકસો આઠ માંથી ઈએમટી છું, તમારું હેલ્મેટ કાઢીશ, માથાનું હલનચલન કરતા નહીં.
માંથી એમટી છું, માથાનો હલનચલન કરતા નહીં, હું તમારું હેલ્મેટ કાઢીશ.
સરસ. ભાઈ વીરાભાઈ ની વારી, વીરાભાઈ ની.
એમટી છું, તમારું હેલ્મેટ કાઢીશ, માથાનું હલન ચલન કરાવતા નહીં. હું એકસો આઠ માંથી એમટી છું, હું તમારું હેલ્મેટ કાઢીશ, તમે માથાનું હલનચલન કરતા નહીં.
ચલો ભાગો. E M T pilot.
હેલો હેલો મિત્ર, આ બાજુ. હેલો,
એકસો આઠમાંથી હલનચલન કરતા નહીં, હું તમારું હેલ્મેટ કાઢીશ.
ભાઈ અજીત,
હેલ્મેટ કાઢીશ, તમે ગરદનનું હલનચલન કરતા નહીં. હું એક
તમારું માથાનું હલનચલન કરતા નહીં, હું તમારું હેલ્મેટ કાઢીશ.
હું એમ નથી, તમે તમારા માથાનું હલનચલન કરાવતા ને હું તમારું હેલ્મેટ કાઢીશ.
હું એકસો આઠમાંથી ઈએમટી છું.
ચલો ભાઈ, ઓળખ તમે તમારી ઓળખ આપી, બરાબર? હવે પાયલોટ શું કરશે? હેલ્મેટ, બરાબર? ઈએમટી પ્રથમ સ્ટેપ.
તો મિત્રો, કોલેજનો ટાઈમ પતી ગયો છે અને આવી ગયા છે બસ સ્ટેશન. તો ચલો મિત્રો, હવે જઈએ સીધા ઘરે. હવે એક બસ લાગે રે એવું લાગે, એ બાર બાર જાય રહી છે. નીકળી ગયા છીએ, આવ્યા છીએ. દિયોદરથી ઘરે આવી ગયા છીએ. આજે છે શનિવાર, એટલે સાડા બારે ઘરે આવી ગયા છીએ અને આવી ગયા છે દુકાને. તો મિત્રો, શનિવારના હોય છે ફ્રી, એટલે આખો દિવસ આજ તો બસ દુકાને જ રહીશું. તો ચલો મિત્રો, મળીએ હવે થોડા સમય પછી. હવે દુકાને બેસ્યું. તો મિત્રો, દુકાને છીએ, સાંજ પડી ગઈ છે, સાડા પાંચ વાગી ગયા છે. ઘંટી પણ ચાલુ છે, ઘંટીએ પણ દળણા દળવાના ચાલુ જ છે. તો મિત્રો, હાલ તો દુકાને છીએ, હજી તો રહીશું. તો હવે જવું છે દૂધ ભરાવા, ભેંસો દોવાઈ રહી છે, તો થોડા સમય પછી જઈશું, ભેંસો દોરે એટલે દૂધ ભરાવા. તો ચલો મિત્રો, મળીએ સીધા થોડા સમય પછી. તો મિત્રો, અંધારું થઈ ગયું છે, દસ સાત દસ વાગવા જ આવ્યા છે, સમજી શકો છો. અને હજુ પણ ઘંટી ચાલુ છે, આપણે બે દાણા તો હજુ બાકી છે, તો ફટાફટ એ પણ દાણા પતાવી દઈએ, પછી જઈએ ઘરે. તો ચલો મિત્રો, ફટાફટ દાણા પૂરા કરી દઈએ. અને
થોડા સમય પછી ગ્રાહક આવ્યા છે, આપીએ. તો ચલો મિત્રો, મળીએ હવે થોડા સમય પછી. તો મિત્રો, ફાઇનલી ઘંટી બંધ કરી દીધી છે, બધા દાણા દળી દીધા છે. અને મિત્રો, જોઈ શકો છો, અંધારું થઈ ગયું છે. હવે એટલા કોઈ ગ્રાહક આવશે નહીં, તો દુકાનને ઘંટી બતાવી જઈએ અને જઈએ ઘરે, કારણ કે આજ તો આખો દિવસ હતા, થાકી ગયા છીએ. તો ચલો મિત્રો, હવે જઈએ ઘરે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.